હા, ચાલુ બોલો કઈ.
કેમ ન કાંઈ કરતા?
મારા ધણીને માર્યો તો વેસવાળાને ચીમ ન કઈ કહેતા, મારી મારીને તોડ નાખ્યો તો ચીમ ન કઈ કહેતા. ગમે એ રાડ લઈને જાય તો બધાને પાછા કાઢે છે મારી મારી. વેસવાળા પાસે હપ્તા લઈ લે મૂળી વાળા,
અને હપ્તા લઈને વયા
હપ્તા લઈને વહી જાય, કઈ કહેતા નથી.
હા, હપ્તા જ ખાય છે, મારવાનું મારવાની અને એમને ઘરે જાય એનો છોકરો ને એની માં મારવા તોડે.
હપ્તા ખાય છે. ઘરે બેઠા જાવું નથી.
વી વી વરાના છોકરા દારૂ પીવે,
પંદર પંદર વરાના છોકરા દારૂ પીવે છે. હવે તો કાંઈ સરપંચ પાસે જ્યાં પોલીસની ગાડી ચડાવી, સતીકમાં નોટે ભેગી કરી તો પોલીસ વાળાએ અમારી રાડ ન સાંભળી.
કઈ હોય નહીં તો
આખું ગામ સમાજ ભેગું કર્યું, ગામ ભેરું કર્યું
તો ગામને કઈ હારી નહીં.
હા, એમ ગામને કોઈ હાર્યા નહીં. અને ચાલુ કરી અને પાછા મારવા તોડે,
એકદાન બંધ કરાય તો પાછો ચાલુ કર્યો. એકદાન બંધ કરાય તો પાછો
પાણા લઈને દોડવાનું, મોટા ને મોટા ઈટુના કટકા ના કટકા બૈરાને મારવા દોડવાના.
કાલે અમારા છોકરાને પાડ દીધો બિચારાને મારી, અને અમારા ડોહાને આંસકો આવતો તો એને તતડાવી નાખી દીધો એસી વરાના ડોહાને.
હાલો, મારું નામ જસુબેન, ધોળિયા ગામ. અને દારૂ પીવે છે અને બંધ કરતા નથી ગામમાં. અને ગમે તારે મુરીએ જાય, મુરીથી ને પાછા આવી, એ કોઈ અમારી રાડ ઝીલતા નથી અને હપ્તા લઈ લે છે. અને અમારે હવે બંધ કરવો છે. આ કાલે અમારા ગામમાં દારૂ ન હોવો જોઈએ.
મુરીવાળા હપ્તો ખાય છે, મુરીવાળા કાંઈ નથી ખાતા. મુરીવાળા હપ્તો ખાય અને વ્યાજા છે, રૂપિયો એટલે કાંઈ ઓલન કરતા નથી, રૂપિયા જ ખાય છે, રૂપિયા ખાઈ ખાઈને વ્યાજા છે મુરીવાળા.
અને ક્યાંયના અને ક્યાંયના પાણા લઈને મારવા દોડે.
આ ડોશીનો એકનો એક દીકરો હતો, એને દારૂ પી પીને મારી નાખ્યો હે.
દીકરો હતો મારા દીકરાને
એકનો એક દીકરો હતો,
દીકરો હતો મારો સાહેબ.
કેવા દારૂ પી પીને મારી નાખ્યો હે. એકનો એક દીકરો હતો.
સાહેબને કહી કહું ને, મારે
આ ડોશીનું હવે શું સમજવાનું?
લોટલા દેશે.
અને આ નિશાળના
અને કોઈને હારતી નથી આખા ગામને.
હા, અમે ક્યાં બેસી, અમે ક્યાં તમારા
અને આ બૈરા કેવા જાય તો પાણા લઈને વાંહે દોડે તો બૈરાને મારે છે.
છોકરાને નથી દેતી, એવું બોલે છે.
નાના નાના છોકરા રખડે રસડે. કાલ અમારા ડોહાને આંસકો આવતો તો ઈ આંસકાવાળા ડોહાને તતડાવી
નાના
અને મુરીવાળા હપ્તા ખાય છે, હપ્તા લઈને વયા જાય.
અને પાછા ફોન એ ન ઉપાડે કે હાલો અમારા ગામમાં દારૂ તો ફોન એ ન ઉપાડે.
ફોન ન ઉપાડતા, મુરીવાળા.
તો હવે અમારે
ની અંદર દારૂ બંધી બાબતે બહેનો અને ભાઈઓ ભેગા થયેલ હતા. અને બીજા નંબરમાં જે કાંઈ દારૂ વેચે છે એમના કડકમાં કડક પગલાં લેવાય અને દારૂબંધી થાય એવી અમારી રજૂઆત છે. અને બીજા નંબરમાં કે દારૂ વેચવાવાળા ગામની અંદર પ્રસંગ હોય એટલે એ ખટકો રાખે છે. ગામની અંદર સારું પ્રસંગ હોય તે બી વેચવાનું ચાલુ રાખે ને પોતાના ઘરે પ્રસંગ આવે તો એ બંધ કરી દે, એટલે એમનો પ્રસંગ હસો જાય. ગામના પીવાવાળાને ટાર્ગેટ બનાવે છે.
કે જાઓ પીને આમ કી આવો, આમ કી આવો, આમ કી આવો, જેથી કરીને અમારે દારૂનું પ્રમાણ ઓછું થાય. એનું કારણ એ છે કે જે જૂની પેઢી જે કાંઈ બગડી બગડી, જેથી કરીને નાના યુવાનો દારૂના રવાડે વ્યસનના ન ચવા સડે અને દારૂના રવાડે ન સડે એવી અમારી રજૂઆત છે. જય હિન્દ, જય હિન્દ.
હાલો.
મારું ગામ ધોરિયા છે, નામ મારું દિલીપ છે અને અમે વારંવાર પોલીસવાળાને રજૂઆત કરી છે. અમારા ગામમાં દેશી દારૂ બે ફાર્મ મળે છે. દિવસમાં ત્રણસોથી ચારસો કોથળીઓ વેચાય છે. દસથી પંદર હજાર રૂપિયાનો દારૂ વેચાઈ જાય છે અને અમે પોલીસવાળાને ઘણી રજૂઆત કરી, પણ પોલીસવાળા અમારી કોઈ રજૂઆત સ્વીકારવા તૈયાર નથી. પછી અમારી આટલી અરજી છે પોલીસવાળાને કે આનો દારૂ બંધ કરાવે અને ગામમાં કંઈક સુધારો લાવે. નામ લાલજીભાઈ વીરજીભાઈ બાંટિયા, સજુબેન વીરજીભાઈ ભાઈ બાંટિયા.
રસિકભાઈ ભૂપતભાઈ મારું નામ. ગામમાં દારૂ વેચાય.
કયું ગામ?
ગામ ધોળિયા. હજી કોઈ કાર્યવાહી થતી નથી ગામની મારી. ગામ કેવા જાય તો મારવા તોડે, રંટા લઈને તોડે, મારા મમ્મીને રંટા લઈને તોડ્યા, એવું બધું થાય છે ને આ કોઈ અમારું માનતા નથી. પોલીસવાળા કોઈ વસ્તુ એવું કંઈ કરતા નથી. હપ્તાથી બધું વ્યવહાર થઈ જાય, પણ આમાં આવું વસ્તુ કરો.
મારું નામ દિલીપ છે, ધોરિયા મારું ગામ છે, તાલુકો મૂળી છે. અમે મૂળી તાલુકામાં વારંવાર રજૂઆત કરતા પોલીસ અમારી વાત સાંભળતી નથી. અમારા ગામમાં બે ફાર્મ દારૂ વેચાય છે, છતાંય કોઈ મૂળી પોલીસ વાળા આવતા નથી. પીએસસીને પણ રજૂઆત કરી, બીટ જમાદારને પણ રજૂઆત કરી, પણ છતાંય કોઈ સહાય મળતી નથી અમને.
દરરોજ કેટલો દારૂ વેચે?
દરરોજ ત્રણસોથી ચારસો કોથળીઓ વેચે છે, દસથી પંદર હજાર રૂપિયાનું.
કોણ વેચે?
લાલજીભાઈ વીરજીભાઈ બાંટિયા.